હું ભારતીય વિચાર મંચના મહામંત્રી તરીકે કાર્યરત છું, ઈશાન જોશી, અને મારી સાથે છે અવધૂતભાઈ સુમંત, જે અમારા પ્રાંતના કાર્યકારી અધ્યક્ષ તરીકે કામ કરે છે. 11, 12, 13 અને 14 નવેમ્બર એમ 4 દિવસ દરમિયાન સંઘના 100 વર્ષ નિમિત્તે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કી શતાબ્દી યાત્રા, નેતૃત્વ કી દિશા ઓર ભૂમિકા આવા શીર્ષક હેઠળ આપણો આ એક કાર્યક્રમ થવાનો છે, જેમાં પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાનમાળા આ ત્રણ પ્રકારની મુખ્ય બાબતો રહેશે. સાથે સાથે રિસર્ચ પેપર પ્રેઝન્ટેશન વગેરે એકેડેમિક બાબતો પણ રહેશે. મુખ્ય જે વાત છે એ આ કાર્યક્રમની અંદર પહેલા દિવસે 11 તારીખે સાંજે 5:30 વાગે પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું ઉદ્ઘાટન ગુજરાતના આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે થવાનું છે. ચારે દિવસની વ્યાખ્યાનમાળામાં સંઘના અખિલ ભારતીય સ્તરના, ક્ષેત્ર સ્તરના અને પ્રાંત સ્તરના મહત્વપૂર્ણ અધિકારીઓ આની અંદર જોડાવાના છે અને સંઘના અત્યાર સુધીના છ એ છ સરસંઘચાલકોના જીવન ઉપરની આ વ્યાખ્યાનમાળા અહીંયા રહેવાની છે. સંઘના ચાર સહસરકાર્યવાહો ડૉક્ટર કૃષ્ણગોપાલજી, શ્રી CR Mukundji, Shri Atul લિમયેજી અને શ્રી આલોક કુમારજી, આ ચારેય લોકો સંઘના સહસરકાર્યવાહ છે, જેઓ આ વ્યાખ્યાનમાળામાં 11, 12, 13 અને 14 એમ 4 દિવસ પોતાનું વ્યાખ્યાન આપવાના છે. સાથે જ રોજે રોજ 12, 13 અને 14 એમ 3 દિવસ બપોરે 4 વાગ્યાથી માંડી અને રાત્રે 8 વાગ્યા સુધી અહીંયા આ સ્થાન ઉપર ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન અને એક્ઝિબિશન સેન્ટર, મેમનગર, અમદાવાદ ખાતે આ આખો કાર્યક્રમ રહેશે. અને આ પ્રેસ મિત્રોના માધ્યમથી સમાજના તમામ લોકોને અપીલ છે અમારી કે આની અંદર કોઈને કોઈ પ્રકારે સહભાગી થાવ. પ્રદર્શની વગેરે જે છે એ તમામ લોકોને જોવા માટે ખુલ્લી છે. તમામ મલ્ટીમીડિયા શોની અંદર જેન ઝી જેને આપણે કહીએ છીએ એ લોકો પણ ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી આ યાત્રાને સમજી શકે એના માટે અમે આ વ્યવસ્થા રાખી છે. આપ સર્વેને આનો લાભ લેવા માટે અમારો અનુરોધ છે. નમસ્કાર.